નકલી ઘી પકડી પાડ્યું છે અને કેટલું 10,000 કિલો અને 4 આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે. સુરતમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીએ દિવાળીના તહેવાર પહેલાં એક મોટી કાર્યવાહી કરી છે અને અમરોલી અને કોસાડ વિસ્તારની અંદર ફેક્ટરી અને ગોડાઉન પર દરોડા પાડી અને નકલી ઘી પકડી પાડ્યું છે અને કેટલું 10,000 કિલો અને 4 આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે. 2 વર્ષથી આ અમરોલી વિસ્તારની અંદર ઘીની ફેક્ટરી ધમધમતી હતી અને અમરોલી પોલીસને કાનો કાન ખબર નહીં હતી. એવું લાગતું હતું કે અમરોલી પોલીસ તો કદાચ સૂઈ ગઈ હતી, પરંતુ એસઓજીએ દરોડા પાડી અને આ દિવાળીના તહેવાર પહેલાં લોકોને નકલી ઘીથી બચાવી લીધા છે. આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. સુરતની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે અમરોલીની અંદર ફેક્ટરી અને કોસાડ વિસ્તારની અંદર ગોડાઉનો ધરાવતે 3 આ યુનિટો પર દરોડા પાડ્યા અને 10,000 કિલો નકલી ઘી જપ્ત કરી લેવામાં આવ્યું છે. મશીનરી અને સાધનોની સાથે લગભગ 1.20 કરોડ રૂપિયાની જે અકસ્માતો છે એ જપ્ત કરી લેવામાં આવી છે. હવે પોલીસે 4ની ધરપકડ કરી છે અને અમરોલી પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પરંતુ નવાઈની વાત એ છે કે આ ફેક્ટરી 2 વર્ષથી અમરોલી વિસ્તારની અંદર ધમધમતી હતી અને અમરોલી પોલીસને બિલકુલ ખબર જ નહીં પડી. પોલીસની તપાસમાં એ વાત સામે આવી કે આ ઘીનું વેચાણ માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ મહારાષ્ટ્રમાં પણ થતું હતું અને આ લોકો લારીઓ છે, રેસ્ટોરન્ટ છે કે એવા બધી જગ્યાએ આ લોકો સ્ટ્રીટ ફૂડ છે, કેટરિંગ છે, એવા બધામાં આ ઘી મોકલતા હતા. હવે અહીંયા ઘડી સવાલ એક એ ઊભો થાય છે કે સુરત મહાનગરપાલિકાએ હમણાં દશેરાના તહેવાર પહેલાં જલેબી અને ફાફડાના 13 જગ્યાએથી સેમ્પલ લીધા હતા અને અમે જ્યારે પાલિકાને પૂછેલું હતું તે તો એવું કીધેલું હતું કે 13 13 સેમ્પલ ઓકે છે, કોઈમાં કંઈ વાંધો નથી, બધું જ બરાબર છે. તો જલેબી એટલે સુરત મહાનગરપાલિકાને તો કોઈ નકલી કે કંઈ ભેળસેળવાળું મળતું જ નથી એવું લાગે છે, પણ આ કામ પોલીસે કર્યું છે. હવે આ પોલીસની તપાસમાં 4 લોકોની ધરપકડ કરવામાં આવી છે અને બધા જ આરોપીઓ બનાસકાંઠાના ડીસાના છે. એકનું નામ જયેશ મૈસુરિયા છે, જે 38 વર્ષના છે, અંકિત પંચીવાલ, સુમિત મૈસુરિયા અને દિનોશ ગેહલોત. આ જે ચાર જણા છે એ લોકોની 32થી 38 વર્ષની એવરેજ ઉંમર છે. હવે આ બાબતે અમે એસઓજીના પીઆઈ અતુલ સોનારાની સાથે વાત કરી તો એમણે એવું કીધું કે 10,000 કિલો લગભગ ઘી જપ્ત કરવામાં આવ્યું છે અને આ નકલી ઘીની અંદર દૂધ જેવી કોઈ વસ્તુ જ સામેલ નહોતી કરવામાં આવતી. આની અંદર પામોલિન તેલ અને કોરમ નામનું જે કેમિકલ છે એ મિક્સ કરવામાં આવતું હતું અને ઘીને દાણાદાર અને સુગંધવાળું બનાવવા માટે એસએસ નામનું કેમિકલ નાખવામાં આવતું હતું. અને એસઓજીના પીઆઈ સોનારાએ કીધું કે આ એસએસ કેમિકલના ઉપયોગને કારણે જો તમે ઘી ખાઓ તો કેન્સર થવાની સંભાવના છે. બીજું કે આ લોકો ઓરિજિનલ દેશી ઘી જેવો કલર લાવવા માટે હળદરનો પણ ઉપયોગ કરતા હતા. અમે એસઓજી પીઆઈ અતુલ સોનારાને એમ પણ પૂછ્યું કે આ ત્રણ ફેક્ટરી ઝડપાઈ તો એના બધા માલિકો જુદા જુદા છે કે એક જ છે? તો એમણે એમ કીધું કે બધા જ એકબીજા સાથે કનેક્ટેડ છે. બધા ત્રણે ત્રણ ફેક્ટરીની અંદર આજે ચાર ઝડપાયા છે એ બધા એકબીજાની ફેક્ટરીની અંદર પાર્ટનર જ છે. આ લોકો રિધમ, મૌલી પ્રીમિયમ દેશી ઘી, મૌલી પ્રીમિયમ શુદ્ધ દેશી ઘી અને શાશ્વત પ્રીમિયમ ઘી આ બ્રાન્ડથી ઘી વેચતા હતા. અને નવાઈની વાત એ છે કે આખું આટલું ઘી બનવામાં, 1 કિલો ઘી બનવામાં એમને ખાલી 100 રૂપિયાનો ખર્ચો થતો હતો અને 680 રૂપિયાના ભાવે આ લોકો ઘી વેચતા હતા. અને જે ડબ્બા હોય એની પર એમઆરપી મારતા હતા 800 રૂપિયાથી માંડીને 1000 રૂપિયા. એટલે લોકોને એવું લાગે, ગ્રાહકોને એમ લાગે કે આ તો અમને ડિસ્કાઉન્ટ આપી રહ્યો છે. હવે આ લોકો સ્ટ્રીટ ફૂડ છે, કેટરિંગવાળા છે, નાની હોટલવાળા છે, લારીવાળા છે અને માત્ર ગુજરાતમાં જ નહીં પણ મહારાષ્ટ્રના નંદુરબાર સુધી આ લોકોનો ધંધો ફેલાયેલો હતો. તો હવે સુરત મહાનગરપાલિકા આ બધી કેટરિંગ, લારી કે બીજી બધી કોઈ જગ્યાએ એમને કોઈ નકલી કે ભેળસેળવાળી તો કોઈ વસ્તુ મળતી જ નથી. હવે જ્યાં પોલીસે દરોડા પાડ્યા છે એમાં શ્રી માધવ ડેરી, ન્યૂ આદિનાથ, ભરથાણા અને ત્રીજી એક ફેક્ટરી પર જે દરોડા પાડ્યા છે એનું નામ નથી પણ એનું એડ્રેસ પણ અમરેલીનું છે. અમે અતુલ સોનારા સાહેબને એ પણ પૂછ્યું કે આ જે લોકો પકડાયા એમને હવે સજા શું થશે? તો એમણે એમ કીધું કે આ ભેળસેળની જે ગુનો છે એની સામે ગુનો અમે દાખલ કર્યો છે અને આની અંદર 10 વર્ષ સુધીની સજા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.